GPSCએ નવો અભ્યાસક્રમ આપી દીધો છે ને આપણે આજે સમજવાની કોશિશ કરીએ કે ખરેખર કોઈ ફેરફાર છે કે ફેરફાર નથી, શું ફેરફાર હોઈ શકે છે, સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલાં પહેલી વસ્તુ જોઈએ કે યુપીએસસીનો સિલેબસ જોશો તમને એવું લાગશે કે બહુ નાનકડો એવો છે, પણ તમને લોકોને ખ્યાલ છે કે યુપીએસસી કયા લેવલ સુધી પહોંચે છે. અમુક વાર જ્યારે શબ્દો ઓછા કરી નાખે એનો મતલબ એવો નથી કે ઓછું પૂછશે, એનો મતલબ એવો થાય છે કે બહુ રેન્જ વધારી નાખી છે અને અમુક શબ્દો એડ કર્યા છે અને અમુક શબ્દો હટાવ્યા છે આપણે જે નવા અભ્યાસક્રમમાં. તો એક વસ્તુ તો ફાઇનલ છે કે સરે રેન્જ વધારી દીધી છે, દેખાવમાં ટૂંકો કરી નાખ્યો છે. તમને એવું લાગે કે 7 ટોપિક થઈ ગયા છે, પણ કલ્ચર અને હિસ્ટ્રીને એડ કરી નાખ્યું છે અને અમુક વસ્તુ તો સ્પેશિયલ મેન્શન કરીને એડ કરેલી છે. સમજવાની કોશિશ કરીએ. આ છે યુપીએસસીનો સિલેબસ. પહેલાં પહેલી વસ્તુ કે GPSCની તમામ જેટલી પણ પરીક્ષાઓ છે એની માટે કોમન સિલેબસ છે, એ પ્રમાણે આપણે તૈયારી કરવાની છે. હસમુખ પટેલ સરનો સ્પષ્ટ ઈરાદો, ચોખ્ખે ચોખ્ખો ઈરાદો, ટૂંકમાં તમને લોકોને કહી દઉં તો યુપીએસસીનો ટચ આપી રહ્યા છે. 4થી 5 જગ્યાએ એવા શબ્દો આપણને જોવા મળી રહ્યા છે, જેથી આપણે કહી શકીએ કે યુપીએસસીનો ટચ સર આપી શકશે. કઈ રીતે? તો પહેલાં પહેલી વસ્તુ કે આ જે યલો કલરમાં છે એને તમારે ન્યૂ સિલેબસ ગણવાનો છે અને આ જે છે એ ઓલ્ડ સિલેબસ છે. બધી બધી સ્લાઇડમાં દરેક સબ્જેક્ટ પ્રમાણે આપણે આ રીતે કર્યું છે, જેથી તમને લોકોને સમજવામાં સરળતા રહે. બીજી વસ્તુ કે અહીં તો ટૂંકો લાગી રહ્યો, 7 જ ટોપિક છે ને અહીં તો તમે જોશો તો 20-20 ટોપિક છે હિસ્ટ્રીના. તો અમુક વસ્તુ એડ કરી છે ઉપરથી, આવું નાનું કરીને એડ કરી, જેમ કે મધ્ય એશિયા સાથેના સંપર્ક તો એડ કરેલું છે. પછી એક લાઇનમાં બધી વાત કરી નાખી છે, ટૂંકમાં વાત કરી નાખી કે તમારે આખી આખું ઇતિહાસ વાંચવાનું છે. કઈ રીતે? પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન ભારતનો ઇતિહાસ. તો આમ તો આખે આખું તમે જોશો કે સંગમ લિટરેચર આખે આખું મેન્શન કરેલું હતું, એ બધું ઉડાડી દીધું છે. દક્ષિણ ભારતના રાજવંશો નથી, મૌર્ય નથી, ગુપ્ત નથી, મધ્યકાલમાં તો કંઈ દેખાતું નથી, પણ છતાં કહી દીધું છે કે ભાઈ અમારી રેન્જ ગમે એ રીતે હશે. હજી યુપીએસસીનો ટચ ક્યાં છે આપણે એ જોવાનું છે. ખરેખર આ તો મેં તમને એક સિમ્પલ વસ્તુ કહી દીધી કે ખરેખર સિલેબસ નાનો નથી કર્યો, મોટો કરી નાખ્યો છે. તો કઈ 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 વસ્તુ છે અહીં પણ એઝ it is જે શબ્દો જે છે ને ટૂંકમાં કહી દીધા છે, બાકી તો કોઈ પણ શબ્દ હટાવે નથી. ધારો કે ગુજરાતી ભાષાને બોલી પણ એ પણ મેન્શન તો કરી જ નાખ્યું છે. એક પણ ટોપિક એવો નથી, 9 ટોપિક દેખાય છે એમાંથી એક પણ ટોપિક એવો નથી જે ખરેખર હટાવ્યો હોય. એટલે પહેલી નજરમાં આપને લાગે કે આ નથી, તો દરેક વસ્તુ સરે ખરેખર એડ કરી નાખી છે. આ POLITYનો છે તો એમાં તમે જોઈ શકો છો કે એક શબ્દ ખાલી લીધો છે, એક શબ્દ માત્ર લીધો છે. તો ઘણીવાર લાગે કે આ ટોપિક નથી, પણ એક શબ્દમાં સમવાય તંત્રમાં આપણે જે બીજો આખે આખો ટોપિક જે છે એનો સમાવેશ જે આપણા ન્યૂ સિલેબસમાં કરી નાખ્યો છે. પબેડના અમુક ટોપિક આપણે હટાવી દીધા છે, જેના સવાલો પણ એ રીતે નતા આવતા, ડાયરેક્ટ નતા આવતા, અપ્રત્યક્ષ રીતે આવતા હતા, કરંટ અફેર સાથે અથવા બીજા ટોપિક સાથે જોડાયેલા હતા. છતાં ભલે હટાવી દીધું છે, પરંતુ એને વાસ્ટ વાઇડ રેન્જમાં સરે લઈ લીધું છે, એટલે એનાથી પણ વધુ ગમે એ પૂછી શકે છે. હવે રેન્જ ખરેખર વધારી દીધી છે.
તો યુપીએસસીનો ટચ સરે ક્યાં આપ્યો છે? મોટા મોટો સવાલ એ છે. 3થી 4 જગ્યાએ એવા શબ્દો ઉમેર્યા છે જેથી આપણને ખ્યાલ પડે કે ખરેખર સિલેબસ જે છે એ તો એક રીતે વધાર્યો છે, પરંતુ યુપીએસસીનો નેચર તમારી પાસે માંગી રહ્યા છે. પહેલાં પહેલું તમને લોકોને સીસેટનું જે પેપર જે છે એ સીસેટનું એઝ it is અહીં મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કોમ્પ્રિહેન્શન, આ યુપીએસસીનો સિલેબસ છે, એનું કોમ્પ્રિહેન્શન ખાલી નથી અને ઇન્ટરપર્સનલ સ્કિલ નથી. બાકી એક એક ટોપિક તમે અહીં જોઈ શકો છો. ધારો કે તમે લોજિકલ reasoning વાળો ટોપિક છે, ડિસિઝન મેકિંગ છે, જનરલ મેન્ટલ એબિલિટી છે, બેઝિક ન્યુમેરેસી છે, મૂળભૂત જે સંખ્યાત્મક ક્ષમતા જે છે જેને આપણે નંબર સિસ્ટમ કહીએ છીએ, તો મેથ્સમાં પણ હવે નંબર સિસ્ટમવાળો પોર્શન જે છે એ વધી જશે. તો વાત એટલી છે કે યુપીએસસીનો ટચ અહીંથી તમને લોકોને સ્પેશિયલ ફીલ થશે. જે મેથ્સ જનરલ આવે છે એનાથી થોડુંક લેવલ કંઈક અલગ રીતનું કરશે, તાર્કિક વધારે પડતું હશે એવું ધારીએ છીએ. બીજી વસ્તુ, આ તો યુપીએસસીનો સિલેબસ મૂકી દીધો, મતલબ કે વિદ્યાર્થીઓ પાસે એવી આશા રાખે છે કે તમારું પેપર 1 અને જે સીસેટનું પેપર છે યુપીએસસીનું, એ CSAT એટલે પેપર 2, બંને CSAT કહેવાય, પણ પેપર 2 બંને તમારે વ્યવસ્થિત તૈયારી થાય એનું ખાસ ધ્યાન રાખ્યું છે. એક એક શબ્દ જે નાનકડા એવા શબ્દોનો ફેરફાર કર્યો, જેમ કે જે ઇકોનોમી જે છે, ઇકોનોમીમાં કેટલો ફેરફાર કર્યો છે? મોટા મોટો ફેરફાર એવો કર્યો છે કે અર્થશાસ્ત્રની મૂળભૂત ખ્યાલો અને એની વિભાવનાઓ, એના કન્સેપ્ટ તમને પહેલાથી જ કહેવા, પહેલાં પહેલો ટોપિક એડ કર્યો છે, તમને લોકોને કહેવા માંગી રહ્યા છે કે કન્સેપ્ટ ઉપર તમારે લોકોએ ભાર આપવાનો છે. એવું નહોતું કે પહેલા કન્સેપ્ટ હતો, છતાં સિલેબસમાં તમને લોકોને સ્પેશિયલ મેન્શન કરીને કીધું છે કે ઇકોનોમીના કન્સેપ્ટ જે છે એના ઉપર અમે ભાર મૂકી રહ્યા છીએ. અમુક સાયન્સ એન્ડ ટેકમાં તમે જોશો બાયોટેકનોલોજી અને નેનો ટેકનોલોજી જે એક ટોપિકમાં આવી જતા એને અલગ ટોપિક, સ્પેશિયલ ટોપિક કરીને મૂક્યા છે. કેમ? કારણ કે સિલેબસમાં કહેવા માંગી રહ્યા છે કે આના ઉપર અમે વિશેષ ભાર આપી રહ્યા છીએ. ઇકોનોમીમાં કન્સેપ્ટ ઉપર ભાર આપવાની એ લોકોએ કોશિશ કરી છે. હજી પણ આગળ જોઈએ કઈ કઈ વસ્તુ એડ થઈ છે. નાનકડી વસ્તુ થશે, બાકી તો એઝ it is syllabus રાખ્યો છે ઇકોનોમીનો. હવે આ તમે જોઈ શકો છો, પહેલા 8 ટોપિક હતા, અહીં થોડાક એડ કર્યા છે. તમે જોઈ શકો 9 ટોપિક, તો 9 એક કયો ટોપિક એડ થયો છે? તો એક જ કન્સેપ્ટ વાળો, કે તમારે લોકોએ ખરેખર કન્સેપ્ટ ઉપર ભાર મૂકવાનો છે. તમને સામાન્ય રીતે એવું લાગશે કે સિલેબસમાં આમ કોઈ ફેરફાર નથી, આપણી તૈયારીમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. ના, તૈયારીમાં થોડો ઘણો ફેરફાર કરવો પડશે. ખાસ કરીને યુપીએસસીના પીવાયક્યુઝ છે એને વધુ સોલ્વ કરવાની ખાલી કોશિશ કરવાની છે, જેટલું પણ બને એવું. હિસ્ટ્રીમાં પણ હવે પહેલાં તો અલગ અલગ રાજવંશોમાંથી સ્પેશિયલ આપી દીધા હતા, હવે આપણે થોડુંક રેન્જ આપણી વધારવી પડશે. ઇકોનોમીમાં કન્સેપ્ટ ઉપર ભાર આપી રહ્યા છે. સાયન્સ એન્ડ ટેકમાં આપણે જોઈએ કે બાયોટેકનોલોજી ઉપર વિશેષ ભાર આપ્યો છે.
થોડી જ વારમાં જોઈ લઈએ. ધારો કે આપણે ઇકોનોમીનો સિલેબસ છે, આ રીતે આ જોગ્રાફીનો સિલેબસ છે. જોગ્રાફીના સિલેબસમાં કોઈ ફેરફાર નથી, એક ટોપિક એડ કર્યો છે. કયો? વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ. મતલબ કે કરંટ અફેર્સ સાથે પહેલા જોગ્રાફી એટલું બધું ઓછું, એટલું બધું નહોતું આવતું, ઓછું આવતું હતું. પણ યુપીએસસીમાં આપને ખ્યાલ છે કે પ્લેસીસ ઇન ન્યૂઝ, અલગ અલગ જગ્યાએ જે પ્રકારની ઘટનાઓ ઘટે છે ત્યાંથી સવાલો બને છે. તો સિલેબસના આધારે તમને એક મેસેજ મળી રહ્યો છે કે આપણે પણ કરંટ સાથે જોગ્રાફીને જોવાનું છે. ખાસ કરીને પ્લેસીસ ઇન ન્યૂઝ જે છે એને આપણે વિશેષ ભાર આપવો પડશે. તો બહુ નાનકડો ફેરફાર લાગે, કારણ કે યુપીએસસીની જે તૈયારી કરતા હોય એ લોકોને ખ્યાલ છે કે પ્લેસીસ ઇન ન્યૂઝ જે છે, જે સમાચારોમાં વારંવાર જે સ્થળો રહે છે એની ઉપર આપણે સતત ધ્યાન રાખવું પડતું હોય છે. જીપીએસસીમાં એટલું બધું ધ્યાન નહોતા રાખતા હોતા, પણ હવે રાખવું પડશે. ઇકોનોમીમાં પહેલાં ફેક્ટ્સ ઉપર કોન્સેપ્ટ તો સમજવા જ પડતા હતા, પણ ફેક્ટ્સ સાથે સાથે વિદ્યાર્થીઓ કરતા હતા. અહીં પહેલો ટોપિક આપીને કીધું ભાઈ કન્સેપ્ટ વ્યવસ્થિત સમજવાના છે તમારે લોકોએ. કેમ? સરનો ઈરાદો, સરે પોતે પણ કીધું છે કે મારી ઈરાદો એવો છે કે જીપીએસસીની તૈયારી કરનારો વિદ્યાર્થી યુપીએસસીની તૈયારી માટે બંધ બેસવો જોઈએ. આપણે એ રીતે સિલેબસ, આપણે એ રીતે તૈયારી કરવાની છે. એના જ કારણે સરે જે યુપીએસસીની પ્રિલિમ પહેલાં જીપીએસસીની પ્રિલિમનું આયોજન કરેલું છે અને યુપીએસસીની મેન્સ પછી જીપીએસસીની મેન્સનું આયોજન કર્યું છે. તો વલણ જે સર બોલતા હતા એ જ વસ્તુ સિલેબસમાં હિડન રીતે સરે પ્રસ્તુત કરી છે. હજી પણ એક બે વસ્તુ જોઈએ જ્યાંથી આપણને અંદાજ આવશે કઈ વસ્તુ છે. હવે અહીં તમે જુઓ કે સાયબર સિક્યુરિટી અને એક શબ્દ હટાવી દીધો છે. શબ્દ હટાવીને સિલેબસને મોટો કરી નાખ્યો છે. કયો શબ્દ હટાવ્યો છે? સાયન્સ એન્ડ ટેકમાં આપણે જોઈએ, એક બીજો પણ શબ્દ એડ કર્યો છે, પણ શબ્દ ધારો કે સાયન્સ એન્ડ ટેકમાં અહીં કદાચ દેખાય તો એની ચિંતાનો વિષય હતો, તો ચિંતા હટાવી દીધું, તો મતલબ કે રેન્જ જે છે એ વધારી નાખી સરે. હવે બીજી વસ્તુ સાયન્સ એન્ડ ટેકમાં ખાસ સમજવા જેવી છે. તમે જોઈ શકો છો કે એક તો સંધિ, કોન્ફરન્સ, શિખર પરિષદો જે આપણી અલગ અલગ સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે સંબંધિત છે એને સ્પેશિયલ મેન્શન કરેલું છે. આ વસ્તુને સ્પેશિયલ મેન્શન કર્યું છે, તો આપણું ત્યાં હવે ધ્યાન વધી જશે. બાયોટેકનોલોજી અને સાથે સાથે નેનો ટેકનોલોજી જે વાળા મુદ્દા હતા એ પહેલાં અલગ મુદ્દામાં હતા. આપણે જોઈએ કે એને કોમન રાખ્યા હતા, અહીં કોમન રાખ્યા હતા. સરે શું કર્યું છે કે હવે એને અલગ રીતે મેન્શન કર્યું છે. કારણ શું હશે? યુપીએસસીમાં તમને લોકોને ખ્યાલ છે કે બાયોટેકનોલોજીમાંથી ખૂબ સવાલો આવી રહ્યા છે અને અત્યારના સમયમાં બાયોટેકનોલોજીને સમજવું ખૂબ જરૂરી છે. અત્યાર સુધી આપણે જે સ્પેસની ટેકનોલોજી ઉપર વધુ ભાર આપેલો છે આપણે જીપીએસસીમાં, તો બાયોટેકનોલોજીને વ્યવસ્થિત મેન્શન કરીને વિદ્યાર્થીઓને આમ જાગૃત કર્યા છે કે ભાઈ અહીં તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે. બાયોટેકનોલોજી સાયન્સ એન્ડ ટેકમાં ખરેખર ખૂબ બહુ અગત્યનું છે. સવાલો યુપીએસસી વારંવાર આવે છે. જીપીએસસીમાં પણ સર અખતરાઓ કરી શકે છે. તૈયારી આપણે બહુ વ્યવસ્થિત કરવી પડશે.
હજી આગળ આ અમુક અમુક શબ્દો હટાવી દીધા છે. હવે આનું ખરેખર કોઈ મતલબ નહોતું. તમને લોકોને ઈસરો કીધું, વાત ખતમ થઈ ગઈ. પછી કયા સેટેલાઇટ સિસ્ટમ છે, રેન્જ પહેલાં ટૂંકી આપી હતી, હવે રેન્જ સરે વધારી નાખી. અમુક પ્રકારના શબ્દો હટાય છે, બસ, બીજું કંઈ નહીં. આ જો સાયબર સિક્યુરિટીની ચિંતા, તો ચિંતા હટાવી દીધું છે, તો એનો મતલબ એવો નથી કે સાયબર સિક્યુરિટીમાં જ સવાલ નહીં આવે. સિમ્પલ કરી દીધું છે સાયબર સુરક્ષા, સાયબર સિક્યુરિટી. એટલે હવે આપણી ચિંતા વધી ગઈ છે. સરે ખરેખર ચિંતા શબ્દ હટાવીને ચિંતા આપણી વધારે નાખી. હવે આપણે રેન્જ એની ખરેખર જે ટૂંકી હતી એને ખૂબ વિસ્તૃત કરવી પડશે. તો આ નાનકડી નાનકડી વસ્તુઓ જે છે એ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. યસ, અને આપણે જે TAAANDAV બેચમાં આપણે જે 20 તારીખથી જે આપણું સ્કેડ્યુલ ચાલુ થવાનું હતું, હવે આપણે એને 25થી કરશું, કારણ કે જે આખે આખો સિલેબસ પ્રમાણે આપણે સ્કેડ્યુલ બનાવેલું છે. બહુ મોટા ફેરફારો આમ નથી લાગતા, પણ છતાં નાના નાના ફેરફારો છે. આપણે યુપીએસસીના પીવાયક્યુઝને વધારે મેન્શન કરવાનું છે. તો તમને લોકોને એક બે દિવસમાં નવું સ્કેડ્યુલ આપી દઈશ TAAANDAV બેચના વિદ્યાર્થીઓ, અને એ પ્રમાણે આપણે નવો સિલેબસ છે એ પ્રમાણે જ આપણે તૈયારી કરવાની છે. એમાં ભલે રેન્જ વધારી નાખી હોય તો આપણે રેન્જને, આપણી રેન્જને પણ વધારવાની છે. તો એના માટે આપણે 20 તારીખની જગ્યાએ 25 તારીખથી ચાલુ કરશું. નવું સ્કેડ્યુલ તમને એક બે દિવસમાં મળી જશે, 2 થી 3 દિવસમાં તમને નવું સ્કેડ્યુલ મળી જશે. તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ધન્યવાદ.